સુરતમાં ભારે વરસાદ વચ્ચે ભીમરાડ ખાતે આવેલ પાયોનિયર લક્ઝરીયા બિલ્ડીંગમાં બેડરૂમની પીઓપીની સીલિંગ પડી જતા એક 6 મહિનાના બાળકનો બચાવ થયો હતો, તો બિલ્ડર સામે રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. સુરતમાં વરસતા વરસાદ વચ્ચે ભીમરાડ વિસ્તારમાં આવેલ પાયોનિયર લક્ઝરીયા બિલ્ડીંગમાં બેડરૂમની પીઓપીની સીલિંગ પડી ગઈ હતી. બિલ્ડિંગના છઠ્ઠા માળે આવેલ ફ્લેટમાં સીલિંગ પડી જતા એક 6 મહિનાના બાળકનો આબાદ બચાવ થયો હતો, જેને લઈ સ્થાનિકોમાં ડર જોવા મળ્યો હતો અને સ્થાનિકોએ કહ્યું હતું કે બિલ્ડર દ્વારા કરોડો રૂપિયાના ફ્લેટો વેચાયા છે, પરંતુ કામગીરીમાં જાણે વેઠ ઉતારી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફ્લેટની અંદર વરસાદી પાણી આવતું હોય બિલ્ડરનો સંપર્ક કરતા બિલ્ડરે ઉડાવ જવાબ આપ્યો હોવાનો આક્ષેપ સ્થાનિકોએ કર્યો હતો.
આપનો પરિચય?
હું રિદ્ધિકા છું, પાયોનિયર લક્ઝરીમાં રહું છું. એ 601માં રહીએ છીએ અમે. અમારા બિલ્ડિંગમાં રાતોરાત આખું પાણી લીકેજ થવાથી, સ્લેબમાંથી પાણી આવવાથી આખું પીઓપી નીચે પડ્યું છે. અમારો જીવ બચી ગયો છે. અમારા ઘરે નાનું છોકરું છે, પડતા પડતા બચ્યું છે. આખા ફ્લેટમાં દરેકના ઘરે પાણી આવે છે અને એ બધાનું પાણી હવે ધીમે ધીમે સ્લેબમાં ઉતરવા માંડ્યું છે. અને અમારું ઘર એવું છે કે જેની અંદર આખું સ્લેબમાં બધે પાણી પડીને પીઓપી તૂટી ગયું. બિલ્ડિંગને બને એક વર્ષ નથી થયો, લક્ઝરી નામ છે, પૂરેપૂરી બધે જ પૈસા વસૂલ કર્યા છે અને આજે બિલ્ડર કોઈ રિસ્પોન્સ નથી આપતો. બિલ્ડરને ફોન કરી કરીને થાક્યા, એક ફોન નથી ઉપાડતું. અમારે કોને મળવા જવું? મહેન્દ્ર પટેલ અને કીર્તિભાઈ પટેલ બંનેને ફોન કર્યા છે, કોઈ સામેથી ફોન નથી કરતું, કોઈ ફોનનો રિપ્લાય નથી આપતું. અમારે કોને મળવા જવું? અમે બધા ઉપરવાળાને, ઉપરવાળો બી ક્યાં જાય ને નીચેવાળું જાય, અમે અંદર ઝઘડીને શું કરીએ? આનું સોલ્યુશન બિલ્ડરે કંઈક તો લાવવું પડશે ને. આજે મારા ઘરમાં થયું, કાલે બીજાના ઘરમાં થશે અને દરેકના ઘરે પાણી પડે છે. જો એક વર્ષમાં પાણી પડતું હોય તો બિલ્ડિંગની લેવાનો મતલબ શું? અમે કરોડોના ફ્લેટો લીધા છે.
કેટલા પરિવાર વસતા રહેતા છે આ બિલ્ડિંગમાં?
5 ટાવર છે, 13 13 માળના. અમારી પાસે અત્યારે તો 200 લેડીઝ તો અત્યારે હાજર છે, એટલે દરેકના ઘરે પાણી છે. તમે કોઈ બી ઘર ખોલો ને નોક કરો, કોઈના ઘરે પાણી ના હોય એવું મને કહો.